હેલો દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો હું લઈને આવ્યો છું જોરદાર નવો વ્લોગ અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને આગળની જે વિડીયો હોય એને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વિડીયો પૂરેપૂરી જોઈ લેજો. ઓકે દોસ્તો, તો સરસ મજાની સવાર થઈ ગઈ છે, મેં ફ્રેશ થઈ ગયો છું. હવે જઈશું મંદિરે, દર્શન વર્શન કરી પછી કોફી દૂધ કાં તો કોફી બનાવીશ. ઓકે, તો દોસ્તો બ્લોગમાં બન્યા રહેજો, તમને બતાવો કે ઘરમાં શું થઈ રહ્યું છે. ઓકે, હા ગોલું, મંદિરે જઈએ આપણે, હેડો.
આ જે ઉભો રહો, ખાઈ લો જરી.
ઓકે, પપ્પા ઉકળી ખાય છે, ગોલું શાક સંભાળે છે, મારું ટિફિન બનાવવાનું છે એટલા માટે.
તું ખાઈ લે બેટા.
નહીં જાઉં મંદિરે? ચમ? તો કઈ કઈ જવું? ખેતમ જવું હે? સારું, જઈએ ખેતમ. તો હું દૂધ બનાવી દઉં. ઓકે દોસ્તો, તો પછી હું જાઉં છું ખેતરમાં. ઓકે, તો બ્લોગમાં બનાવી લેજો. જય મા મેલડી માં, જય મા મેલડી માં, જય મા, જય મા. ચલો જય કરો, જય કરો, જય મા મેલડી માં. શું કરવું છે? અગરબત્તી કાલ એક જ કાઢ, બે કાઢી બંને. જય મા. લે, જય કર લે, એક જ, એક જ લે, હા એક જ લે.
બસ તો મૂકી દે, હેડો લાવ, પગે લાગી લાવ. જય માં. દોસ્તો, દર્શન કરીને આવી ગયો છું. હવે પીશું દૂધ કાં તો કોફી જે બનાવ્યું છે. શું બનાવ્યું? કોફી, અદરક વાલી કોફી બનાવી છે. બિસ્કીટ હે, બિસ્કીટ ખાવ તા? હા, હવે તોડી આ બહુ ડાયો. સરસ મજાની કોફી. કઈ
ખોલવાનું કાળું બોધ દેવું અહીંયા એ તો બોધ દેવું.
કઈ ખોલવાની? કયા આગળ? ચમ
આ પાતો પાતો આમ જવો તો પેલો પારા બહુ પચપા હે, ફરી આડું બોધાતું નહીં.
પહેલું પાવ હોય તો પેણ આડું બાંધેલું હે ને,
બધા બોતેલા.
બસ. તા
આ પહેલા ચારા નીકળી બાકી છે, બોધ દેવું. હા બેટા.
આપા જો, આપા જો. તો ફાઇનલી દોસ્તો આવ્યો છું મારા ખેતરમાં, પાણી આવે છે. એન્ડ તમે જોઈ શકો છો આ બાજરી કેટલી મસ્ત સરસ નીકળી ગઈ છે. ઓકે, હું જાઉં ને ત્યાં ઘેર? હા, ઓકે દોસ્તો, હવે અમે જઈએ છીએ ઘેર. દીવા કઈ જવાનું આપણે? ઘેર. તો ઘેર જઈએ છે, પાણી વાટવાનું છે. જાઓ, પાણી વરસે ખેતરમાં. આ બાજરી છે અમારી, તમે જોઈ શકો છો. ઓકે, તો દોસ્તો બ્લોગમાં તમે બન્યા રહેજો. હવે હું જઈશ ઘેર. ઓકે, મળીએ. હેલો ગાઈસ, દોસ્તો મારું ટિફિન થઈ ગયું છે રેડી. તમે જોઈ શકો રોટલી અને શાક ભરાઈ ગયું છે, રોટલી થાય છે. હવે હું જઈશ સાઈટ ઉપર પાછો નોકરી. ગોલો એક તો નાનો હુવે છે. ઓકે, આપણું બધું રેડી થઈ ગયું છે, ચાર્જર હાથે. હવે થઈ ગયું છે આપણું ટિફિન ભરાઈ ગયું, એટલે હવે આપણે જઈશું સાઈટ ઉપર. તો દોસ્તો બ્લોગમાં બન્યા રહેજો. તબિયત સારી છે નહીં, શું મજબૂરી છે, નોકરી જવું પડે, રજા ના પડાય. ઓકે, તો મળીએ. તો ગાઈસ ઘર આવી ગયો છે, થોડી તબિયત નરમ છે એટલે હવે હું જઈશ દવાખાને અને પછી આ છોકરાને લઈ જવા છે પેટલાદ, તો હું જાઉં છું દવાખાને. અને એ પણ આપણું કયું અર્પણ ક્લિનિક જાઉં છું, અર્પણ ક્લિનિકમાં દવાખાને. અને મારો ગોલું નાનો તૈયાર થઈ ગયો છે, મોટો બહાર છે, જો બાઇક ઉપર જો દેખાય, જો જો બાઇકમાં તૈયાર થઈને બેસી જ અગાઉથી.
પપ્પા બૂટ લઈ આલજો, લુગડા લઈ આલજો એવું કહેતો હતો, એટલે જઈએ છીએ લુગડા લેવા, શોપિંગ કરીશું અને મારું દવા થોડુંક લાવી છે, શરદીને એવું થઈ ગયું છે. ઓકે દોસ્તો, તો બ્લોગમાં બન્યા રહેજો. આ છે જય માતાજી સિલેક્શન પેટલાદ. નહીં દેખાય. ગોલું શું પીવા તું? શું છે? Fruit salad? જો તા પીવું હોય તા પીવું આઈસ્ક્રીમ પી. શું લેવું? બદામ શેક લેવું? ફ્રૂટ સલાડ? ફ્રૂટ સલાડ લેવું? વીસ વાળું લઈ લો. આવું આ હવે પીવું છે? લે ચા કાચના પાર્લર તો પેલી આઈસ્ક્રીમ સાથે આવે.
ના ભાઈ, આવું નહીં.
ઓકે, પેલું લઈ લો મોટું. ના બેસ ને પંખે ના બેસ ને. હા તો વો છે પણ કોક છે બેઠા છે અંદર. જય માતાજી. એ ડગી જો, નાના ડગી ક્યાં તાર પેલું શું છે ચડા આવી ગયો. હા હા ઉપર તને પહેરાવ.
અને મારા ના માને
શું તે શું આ નોયલી એ શું આ જો આલ્યા હે બાપા. આ તો એનું પેલું બદલે શું એનું બુટે પહેરાવાની હતી, પણ આમ ગયા જ નહીં હોની તો ફોન મારે હોની.
સાચો હોય
શું એ હતી એમ કહો, એની જે હતી એ ફિટ કરાવવાની એને.
પેલી કરાવવાની, ફીટ કરાવવાની તો કરાય ને. અને એને શું કહ્યું?
કયો ફોન કર્યો એવું કહ્યું તું, ફોન જ નહીં આવ્યો. એટલે આખી બાઈનું હે ને
કે આખું બોલો હો
તો શું આણ્યું આપા? ડગી આ બિયાની જો બિયાન ચડ્ડી ના ભાઈ.
આશીર્વાદમાં ગયેલા.
હેલો દોસ્તો, તો ગરમી જબરજસ્ત પડે છે. પેટલાદ જઈને આવી ગયા એન્ડ આજે જમવામાં થોડુંક મોડું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કેટલા વાગ્યા છે, સાડા નવ, સાડા નવ વાગ્યા છે કમ્પ્લીટ.
મસ્ત લાગ્યો.
અને નવ વાગ્યા છે અને હજુ કઢી થાય છે. ઓકે દોસ્તો, તબિયત થોડીક નરમ છે એટલે. આ શું ખાવું તું?
નોન નોના મ
શું ખાવું? કેવો લાગે? મને ખવડાવો ને.
મ
ઓકે દોસ્તો, તો ગરમી થાય છે, જબ્બર ગરમી થાય છે, પરસેવો પરસેવો પડી ગયો છે.
પરસેવો પરસેવો થઈ ગયો છું.
હવે આપણે અહીંયા ઘરી જમવા બમવાની તૈયારી કરીએ, ખાઈએ. આ ભૂખ લાગી છે, ખાવું પડશે. ઓકે, તો વ્લોગમાં બન્યા રહેજો. તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. કેટલા વાગે અમે જમીએ છીએ? સાડા નવ વાગ્યાના. આજે બહુ મોડું થઈ ગયું છે જમવામાં. તો કઢી, સરસ મજાની કઢી, રોટલી, શાક, ખીચડી, બરાબર. ઓકે દોસ્તો, અમે હું જમી લઉં ત્યાં સુધી, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. ઓકે, ત્યાં સુધી હવે મૂકીશ ચાર્જિંગમાં, કારણ કે આપણે જોવાનું છે મુંબઈનું બેટિંગ. ઓકે, તો જોતા રહેજો વ્લોગ. હેલો દોસ્તો, તો હવે થઈ ગઈ છે રાત. હવે આપણે આ વ્લોગને કરીશું અહીં આગળ એન્ડ. અને વ્લોગ કેવો લાગ્યો અને વ્લોગ લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે દોસ્તો, મળીએ, બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.